શહેરના સંગમ ચાર રસ્તા પાસે શંકાસ્પદ વાહનો અને ઈસમોની તપાસ, ચાની લારીઓ પર ચેકિંગ હાથ ધરાયું. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે પોલીસે રાત્રે ચેકિંગ અભિયાન હાથ ધર્યું હતું. રાત્રે 11 વાગ્યા બાદ ચાલુ રહેતા લારી ગલ્લાઓની તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં સંગમ ચાર રસ્તા પાસે ચાની લારીઓ પર 100થી 150 લોકોના ટોળા એકત્ર થવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. ડીસીપી પન્ના મોમાયા મેડમના માર્ગદર્શન હેઠળ શહેરના વિવિધ વિસ્તારોમાં શંકાસ્પદ વાહનો, નંબર પ્લેટ વગરના વાહનો અને શંકાસ્પદ ઇસમોની ચકાસણી કરી હતી. રાત્રિના સમયે અનધિકૃત પ્રવૃત્તિઓ અટકાવવાના ઉદ્દેશથી આ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. વધુમાં લારી ગલ્લાઓ પર અનાવશ્યક ભીડ ન થાય તે માટે પણ દુકાનદારોને સૂચનાઓ આપવામાં આવી હતી. શહેરની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે આવી ચેકિંગ કામગીરી સતત ચાલુ રાખવામાં આવશે તેમ પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B1 news Vadodara.
લારીઓ ચાલુ હોય છે, જે સતત અમે લોકો 11 વાગે બંધ કરાવી દઈએ છીએ. આજે પણ અહીંયા એ બંધ કરાવવા માટે કાર્યવાહી ચાલુ છે અને વાહન ચેકિંગ પણ ચાલુ છે. નંબર પ્લેટ વગરના વાહનો, શકમંદ ઈસમો અને શકમંદ વાહનો ચેક કરવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં ઘણા બધા વાહનો ડિટેન પણ કરવામાં આવેલા છે અને જે મોડિફાઈડ બાઇક છે એને પણ ડિટેન કરવામાં આવે છે.
શું મેડમ, આ લોકો અહીંયા શું કરતા હતા? અહીંયા પાનનો ગલ્લો છે, નવરા બેસી રહે છે, એટલા માટે તમે?
જે અહીંયા ચાની દુકાન છે, બાજુમાં પાનનો ગલ્લો છે અને શેરડીના રસની દુકાન છે, જે એની ઉપર લગભગ 100થી 150 લોકો કાયમ બેઠા હોય છે.
હા,
આજે અહીંયા અમે લોકો આવ્યા ત્યારે એટલા જ લોકો 11 વાગે મોજૂદ હતા. બધાને અત્યારે અમે લોકોએ આ દુકાનો બંધ કરાવી દીધી છે. કાર્યવાહી ચાલુ.
ઓકે.